લોકસભાની ચૂંટણીને લઈ રાજ્યના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, ત્યારે અંબરીશ ડેર ભાજપમાં જોડાઈ જાય એ લગભગ હવે નક્કી છે. આ બાબતે Amreli જિલ્લા પંચાયતમાં વિપક્ષના નેતા પ્રભાત કોઠીવાલાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે અંબરીશ ડેર ભાજપમાં જોડાશે તો જિલ્લા પંચાયતના અનેક સદસ્યો પણ કેસરિયા કરશે અને એક મોટો સમૂહ ભાજપમાં જોડાઈ જશે, જેના પગલે Amreli જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જાય તેવી શક્યતાઓ જોવામાં આવી રહી છે.
હાલમાં અમે Congress પાર્ટીમાં સક્રિય છીએ, પરંતુ અમારા Amreli જિલ્લાના આદર્શ અને લોકપ્રિય નેતા એવા અમરીશભાઈ ડેર જોથી ભાજપમાં જોડાશે તો એમની સાથે અમારો એક મોટો સમૂહ જિલ્લા પંચાયતના સભ્યો સહિતનો, તાલુકા પંચાયતના અનેક સભ્યો, નગરપાલિકાના હોદ્દેદારો, પાર્ટીના અને સામાજિક રીતે જે લોકો મજબૂત લોકો છે એવા લોકો સાથે અમરીશભાઈનો નિર્ણય થશે તો બધા પાર્ટી છોડવાની તૈયારી છે.